કેન્દ્ર સરકારે વિદેશથી આયાત થનાર કપાસ પર લાગતો કર નાબૂદ કરતા આમ આદમી પાર્ટીએ વિરોધ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. સુરતમાં આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું છે. વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા આવેદનમાં માંગ કરવામાં આવી છે. સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવા રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા ખેડૂત વિરોધી એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અમેરિકા અને ચીનના દબાણ સામે કેન્દ્ર સરકાર ઝૂકી ગઈ અને વિદેશથી આયાત થનાર જે કપાસ છે તે કપાસ પર કેન્દ્ર સરકારે જે ડ્યુટી હતી, જે આયાત કર હતો, તે આયાત કરને સંપૂર્ણ નાબૂદ કરી અને ભારતના ખેડૂતોને જે મરણતોલ ફટકો આપ્યો છે તેનો વિરોધ છે. આમ આદમી પાર્ટી તેનો વિરોધ કરે છે અને કલેક્ટરના માધ્યમથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આવેદનપત્ર આપે છે કે આ આયાત કર ફરી લાગુ કરવામાં આવે અને આ તગલખી નિર્ણય પરત ખેંચવામાં આવે.
કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂત વિરોધી એક જે નિર્ણય લેવામાં આવ્યો છે કે હાલમાં કપાસનો માલ જ્યારે તૈયાર થવાની તૈયારીમાં છે, ખેડૂતો થોડાક હરખમાં હતા કે કદાચ આ વખતે ઉત્પાદન સારું આવશે તો કંઈક સારી આવક થશે, પરંતુ એના ઉપર પણ ભાજપે પાણી ફેરવી નાખ્યું. અમેરિકા અને ચીનના દબાણ સામે કેન્દ્ર સરકાર ઝૂકી ગઈ અને વિદેશથી આયાત થનારો જે કપાસ છે એ કપાસ ઉપર ભાજપ સરકારે, ભાજપની કેન્દ્ર સરકારે જે ડ્યુટી હતી, આયાત કર હતો, એ આયાત કરને સંપૂર્ણ નાબૂદ કરી અને ખેડૂતોને જે મરણતોલ ફટકો આપ્યો છે, આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે અને માનનીય કલેક્ટર સાહેબશ્રીના માધ્યમથી કેન્દ્ર સરકારને અને રાજ્ય સરકારને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ આયાત પરની કર ડ્યુટીનો જે કર ડ્યુટી મુક્તિનો જે નિર્ણય છે એ નિર્ણયને તત્કાળ પાછો ખેંચવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.